મજેવડી, જુનાગઢના મજેવડીમાં લોકો રાતના દસ વાગે પોતાની પીડા લઈને બહાર નીકળ્યા છે. રાતના દસ વાગ્યા છે, લાઈવના માધ્યમથી જોઈ છે. આ નાના નાના ભૂલકાઓ અહીંયા છે. આ જો આ એની માતાઓ આજ આજ મારી સાથે કે કે બેન તમે અમારો વિસ્તાર તો તમે જોવો. એક વસ્તુ સીધી રીતે હું આ માધ્યમથી કહેવા માંગુ છું કે આટલા વર્ષ તમને કોઈ ખુરશી ઉપર બેસાડે, તમે ટેક્સ લ્યો છો, આ છોકરાઓના પાર્લેજીના પેકેટમાં તમે ટેક્સ લ્યો છો, જે રીતે હું હંમેશા કહું છું, તો તમે ટેક્સના પૈસે તમે અમને આ ગટરની સુવિધા ન આપી શકો, પીવાના પાણીની સુવિધા ન આપી શકો, રોડ રસ્તા તમે ન આવી આપી શકો. નાના નાના ભૂલકાઓ અહીંયા છે. આ ગલીઓમાં એને બેટ બોલ રમવાનો સમય ઓલો કેવો કેવો કે આના દિવસો છે, નાના દીકરાઓ તો રમે ને અહીંયા. આ ગલી ગલી બતાવો, ગલી બતાવો, જો આ આ ગલીમાં આમાં આમાં કેમ રમતા હશે આ દીકરાઓ?
અમારે આ પતંગ ઉડાડે, પતંગ ઉડાડવી હોય
આ આ જો નાનો એવો ભૂલકો અહીંયા શું કે છે કે આમાં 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 રમવું કેમ મારે?
એટલે પતંગ ઉડાડવી હોય આ તો પછી
એટલે આ કઠણાઈ છે. અહીંયા બધા આ બધા વાત કરે છે, ટેણીઓ હસે છે, પણ એને તો બિચારાને શું ખબર પડે? એને તો એક ખબર છે કે કઈક અમારા રોડ હરખા થઈ જશે, એને તો એવી આશા હશે કે રેશમાબેન આવ્યા છે તો રોડ હરખા થઈ જશે, પણ એને ક્યાં ખબર કે બેન તો રાડો પાડીને આ બધાને કાન પકડશે ને આ જાડી ચામડીના સાંભળે ને આપણા બધાનો અવાજ, એવી કઈક પ્રાર્થના કરવી પડશે.
અને રેશમાબેન, મેં તો મેં મારી વાત સમજો, આ કઈ આજકાલનું નથી, વર્ષો ત્યાં છે, વર્ષો ત્યાં છે કે નાના તમે અત્યારે વાત કરી ને, અત્યારે આ બધા રજૂઆત ઘણી વાર કરી છે, કોઈ એક્શન નથી, કોઈ એક્શન નથી લેતું. ખાલી હે ને અહીંના ગામના સરપંચે જોઈને વયા જાય છે અને આમનું
આપણે સાંભળો, તમારા બહેનોના મારી પાસે નંબર છે, બરાબર? હું તમને ફોન કરી, આપણે પંચાયતમાં રજૂઆત કરવા જાશું. એક વખત અમે અમારા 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 લેટર હેડ ઉપર રજૂઆત નથી આમ આદમી પાર્ટીના, બરાબર? અને આ ગામના જે પ્રશ્નો છે ને એને અમે રજૂઆત કરીએ. એક વખત અમે કીધેલું છે, ગામના બીજા લોકોએ રજૂઆત કરી છે, પણ હવે આપણે મજેવડીના
કેટલી વાસ આવે છે અહીંયા, રેવાય છે? કેટલી કીચડ ને કાદવની વાસ આવે તો કેવી રીતે રહેતા હશે? સવારે નીકળ્યા હોય આઠ વાગે, બપોર બાર વાગ્યા સુધી સાફ કરીએ.
પણ આ આ વાસ્તવિકતા છે, આ વાસ્તવિકતા છે. એટલે હું પાછી આવું દિવસે, આ તો આપણે રાતે અહીંયા આવ્યા. હવે હું આ માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે આ જે મજેવડીનો પ્રશ્ન ખાલી મજેવડીનો નથી બેટા, એક મિનિટ, આ આપણા દેશનો, આપણા રાજ્યની કઠણાઈ છે કે સરકારો બનાવ્યા કરો, મત આપણે જનતા તમને આપે છે, ભાજપને આપે છે, અને ભાજપ અને કોંગ્રેસે ભેગા થઈ ભાજપ અને કોંગ્રેસે ભેગા થઈ અને આ નાના નાના ભૂલકાઓના ભવિષ્યને તો ધૂળમાં રાખ્યું, પણ એના બાળપણને કીચડમાં નાખી દીધું છે. આ આજે આ ગંદકીવાળામાં રહેવા માટે બીમાર પડે, આમાં કેમ ભણવું? આપણે કહીએ ને કે સારા વાતાવરણમાં છોકરાઓ રહે તો એને બુદ્ધિ વધે, ભણવામાં ધ્યાન રહે. આ ગંદકીવાળી સુગંધુ લઈ લઈને હું આ દુર્ગંધુ લઈ લઈને છોકરાઓને હું મગજમાં અસર થવાની છે? એટલે આ સામાન્ય પ્રશ્નો છે, આના માટે મારે બોલવું ન પડે. અને જે ફેસબુકમાં આવી આવીને મોટી મોટી ભાજપના ભક્તો વાતો કરે ને, એ જરાક લખજો, જરાક ભાજપના વખાણ જોજો આ. અને ગાડી બુદ્ધિ ના થઈ જાય છે અને કામ નથી કરતા, કામ કરતા નથી. પણ હવે આપણે છે ને બેન, હું તમને એટલી વિનંતી કરું છું કે આ વખતે એને પાડી દેવાના છે. આપણે આપણે હવે એ લોકોને પાડી જ દેવા છે અને આપણું કામ નહીં કરે ત્યાં સુધી આપણે અવાજ ઉઠાવવાનો.
સવારે આઠ વાગ્યાનો નીકળીએ, બપોરે બાર વાગ્યા સુધી આ બધું અમે ઢહડીએ છીએ. ખાવાનું આ બારે જ મહિના છે.
એક કામ કરશું, અમે અમે હું પાછી દિવસના ગાળામાં આવું, એક આપણે આવેદન લખીએ, આ ગામના બે ત્રણ પ્રશ્નોને લઈને આપણે બધા ભેગા થાશું, બરાબર? હું ગામમાં આગેવાનોને બધાને જાણ કરી દઈશ. અને હવે આપણે છે ને આપણે એક કામ કરશું, હુંડલા બધા ગંદકીના હુંડલા ભરી ભરી અને ન્યા બેસશું.
બસ અમે એવો વીડિયો અમારો ઉતારો, અમે એવો વિડીયો ઉતારી લીધો.
આપણે
કોઈ કોઈને કઈ ફેર નથી પડતો, એવો વિડીયો અમે ઉતારી લીધો.
આપણે ન્યા જાશું. નહીં, વિડીયો નહીં બેન, આપણે ન્યા જઈને બેહી જ જવું છે, હરખું કરો.
હવે એવું કરવું જ જોઈએ.
એટલે એવું આપણે કરવું પડશે. એટલે અમે આ માધ્યમ આ માધ્યમથી મજેવડીમાં જેટલા પણ સત્તાધીશો આવે છે ને એ બધા આ શાનમાં સમજી જજો, આ લોકોના કામ કરવાના ચાલુ કરી દ્યો, નહીતર હવે તમારી ખેર નથી. હવે અમે આવીશું, પંચાયતે આવશું ને આને ખોટી ધમકી ન સમજતા. જે કરી શકીએ છીએ ને એ જ વાત કરશું, જે કરવાની અમારામાં તાકાત છે ને એ જ વાત કરીશું. એટલે જેના સત્તામાં જે આવતું હોય ને એ પોતપોતાના કામ ચાલુ કરી દેજો, નહીતર અમારી આ ટપ્પુ છે ને હવે તમને હેને મૂકવાની નથી.
નથી મૂકવાના ને?
બેટ ક્યાં ગયા, બેટ ક્યાં ગયા?
હાલો બોલો.
બતાવી દો, પછી આપણે બંધ કરી દઈએ. આજે આ બેનો અહીંયા ઊભી છે. હા, હું આવું, હું આવું.
આમાં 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 રમવું
એવું હોય ને એમ જોઈ લે, આ બધું તમે કેટલી વાર બાપા મોકલાય. આમ જોવો છે, હજી આગળ તો હજી વધારે. અરે અરે, તો બધાય તમારા આખા ગામમાં આવા, મેં તો કેટલાય આવા આવા જોયા છે. આ હદ કરે હો ગામ.
આમાં જીવાત થઈ જાય છે. આમાં આમાં કોઈ, હા, એક જણા રહે છે. આમ તમે ભાઈ આગળ જઈને તો જરાક જોવો, આમાં અંદર, અમે આમાં અંદર જઈને છેકમાં અંદર લગીન સાફ કરવા જાય છે.
બોલો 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 બોલો.
આવા નવા રજૂઆત કરવા છતાંય કોઈ અમને ધ્યાન આપતું નથી. હવે તમે કંઈક અમારું
એ પ્રશ્ન આ બધાનો જે પ્રશ્ન છે મજેવડીનો, ગટરનો પ્રશ્ન આખા ગામનો છે. આખા ગામ પરેશાન છે. પાણીનો પ્રશ્ન આખા ગામનો છે. ઓલો જર્જરિત ટાંકો મોતનો ટાંકો છે. આ દરેક વસ્તુ હું આ વિડીયોના માધ્યમથી મજેવડીના તંત્રને કહેવા માંગુ છું કે મહેરબાની કરીને માનવતા દાખવો અને આ કાર્ય કરો. આગામી દિવસોમાં આપણે લેખિતમાં રજૂઆત કરવા જશું ને ઉગ્ર રીતે કરીશું. બરાબર? જય હિન્દ, જય ભારત.
આજે મજેવડી ગામના આજે માલવિયા શહેરી વિસ્તાર છે આખો, અને આ શહેરી વિસ્તાર અને અહીંયા અહીંયા પાણીની અત્યારે પ્રશ્ન એ છે, મારી સાથે મારી માતાઓ બહેનો છે, આ બહેનોના પ્રશ્ન એવા છે કે પ્રાથમિક સુવિધાઓથી પણ હજી મજેવડી ગામ વંચિત છે. એ લોકોને પીવાના પાણી નથી મળતા. આ લોકો એનું જે કુવામાંથી પાણી પીવે છે એ કેમિકલ વાળું પાણી છે, ખારું પાણી છે, જે પીવા લાયક નથી. એટલે આ લોકો અહીંયા સામાન્ય વર્ગ રહે છે, મજૂરી કરે છે અને આ લોકો વીસ વીસ રૂપિયાના કેન લઈ અને પોતે પાણી પીવા મજબૂર થઈ ગયા છે. એ લોકોની જે વેદના છે, એ લોકોની જે સમસ્યા છે ને, એ આ મજેવડીના તંત્રએ સમજવાની જરૂર છે અને ગુજરાત સરકારે પણ સમજવાની જરૂર છે કે આજ પણ આપણે જે ગોકુળિયું ગામના સપના જોયા હતા ને, એમાંથી આ મજેવડી ગામ ગોકુળિયું નથી. અહીંયા આવો અને આવી ગંદકી વાળું, કાદવ કીચડ વાળું, રોડ રસ્તા બધે પાણી પાણીથી ભરેલા છે, પાણીની સુવિધા નથી, રોડની સુવિધા નથી. આ જુનાગઢના મજેવડી ગામની દરેક સમસ્યાઓ માટે અમે લડીશું અને આનું આનું જે નિરાકરણ આવવું જોઈએ એના માટે લેખિતમાં પણ આપીશું. અને બેન તમે આ બાજુ, બેન બાજુ, હા, થોડું દૂર દૂર રહીને.
રેશમાબેન ભટ્ટી, માલવિયા શેરીમાંથી મારી રજૂઆત કરવા આવી છું બેનને. અમારે બહુ જ ગંદકી છે, પાણી આવતું નથી, પાણી અત્યારે પૂરું આપતા નથી. અમે આખો દિવસ પાણી મોટર ચાલુ રાખીએ તે છતાંય પાણી આવતું નથી. વાપરવાનું, પીવાનું તો જો કે અમે વેચાતું જ લઈએ છીએ, પણ તોય કોઈ પંચાયત અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ અમને ધ્યાન આપતા નથી.
બેન તમે બે શબ્દ બોલી દો.
અમારા બધા હેરાન થઈ ગયા. અમારો તો જિંદગી કાઢી નાખી તો એમને ને એમને છે. કોઈ આવે જોવાનું, પાછું હલ થાય છે થાય છે થાય છે, પાછું બંધ થઈ જાય.
આખો દિવસ ઉહેડીએ છીએ ને તોય વારો નથી.
પાસ થઈ ગયું તો બંધ કરી દીધું.
અમે સવારે નાના નાના છોકરાઓ છે, અમે મૂકીને સવારથી હવે બધી શેરીની બાયું નીકાળીએ છીએ. અઠવાડિયે પંદર દિવસે અડધો ટક સાફ સફાઈ કરીએ ને ત્યારે થાય છે. દસ દિવસ થાય તો પાછું હતું એની કન્ડિશનમાં રહે છે. અત્યારે તમે આવો ને ત્યાં અમારી ઘર પાસેની પોઝિશન તમે જોઈ જાઓ એટલે તમને અંદાજ આવી જાય.
આ બહેનોના પ્રશ્ન પીવાના પાણીના છે, ગંદકીના છે. આ જુનાગઢના મજેવડી ગામની બહેનો મારી સાથે છે. આજે બધા ભાઈઓ છે એ દરેક લોકોને સામાન્ય સુવિધાઓથી પણ વંચિત છે.
કારણ કે અમારા નાના નાના બાળકો છે, બહુ જ અમે દવાખાનામાં ધોવાઈ જાય છે, કારણ કે અવારનવાર આવું નવું થાય તો બાળકો માંદા પડે છે, નબળા ધંધા હોય, અમારે ક્યાં જવું?
આ બહેનોની જે સાવ સાવ આ જે સમસ્યા છે ને, આનું નિરાકરણ આટલા વર્ષોની સત્તા ભોગવા પછી પણ ભાજપ નથી કરી શકતું, તો એને સત્તા ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. અમે આ મુદ્દાઓને લઈને લડીશું. તમારામાં જો જનતાને તમે પ્રાથમિક સુવિધા પ્રાથમિક સુવિધાઓ ન આપી શકતા હોય ને, તો તમે ખુરશી ખાલી કરી દો. અને હવે ગુજરાતની જનતાને કહું છું કે અમારી બહેનોના પ્રશ્ન સાંભળો. આવું ગામે ગામ આ પ્રશ્ન છે અને હવે પરિવર્તન લઈ આવો એવી હું સૌને અપીલ કરું છું, કારણ કે આ જનતા બોલે છે, જનતા ઈચ્છે છે કે હવે ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ.
અત્યારે તમે અમારી શેરીમાં આવો ને તમે જોઈ જાઓ કેવી કન્ડિશનમાં અમે રહી છીએ.
સાંભળતું જ નથી કોઈ, નાના માણસનું તો કોઈ સાંભળતું જ નથી. મોટા મોટા નું સાંભળે ને મોટા મોટા નું કરીને વયા જાય, અમારું તો કોઈ સાંભળતું જ નથી
સૌ સૌનું સૌ કરે.
કઈ કઈ વાંધો નહીં બેન, હવે અમે હમણાં આવીએ તમારા તમારા શેરીમાં આવીએ.
નાના માણસ.